તો દોસ્તો, નવા vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે મારા પપ્પા મારા માટે છે ને જીઓમેટ્રીનો કંપાસ લાવ્યા, બરોબર? હું તમને કંપાસ દેખાડું. આ કંપાસ દોસ્તો, એને ખોલીને જોઈએ આપણે. દોસ્તો, આ છે ને 80 રૂપિયાનો કંપાસ છે, બસ 80 રૂપિયાનો, યુવા કંપનીનો. જોઈએ આપણે, જેવું આમાં છે એવો અહીંયા ઉપર જ છે. અવાજ આવા વસ્તુ લાગી. તો દોસ્તો, અંદર આ આવ્યું કઈ. દોસ્તો, આમાં પરિકર છે, પણ સ્કૂલમાં લઈ જવાની ના પાડી, કારણ કે અમદાવાદમાં પેલું ઘટના ઘટી હતી એટલે સ્કૂલમાં લઈ જવાની ના પાડી. અને પછી એક પેન્સિલ આલી, પછી રબર, સંચો, પછી જો આ કાટખૂણો, ત્રિકોણ, પછી એક ફૂટપટ્ટી આપી, પછી બીજું આવું. દોસ્તો, આવ્યું છે ને આ પરિકરને છે ને આમ ખોલવા માટે. દોસ્તો, જીમ હતું એવું પાછું મૂકી દઈએ આપણે. અહીંયા હતું. દોસ્તો, 2 મિનિટ. ઊંધું મૂકી દીધું. તો દોસ્તો, આજે હું સ્કૂલ જઈને આવ્યો, હાલે જ આવ્યો, 12:30 થાય અને હવે જમવા બેસવાનું છે. તો પહેલાં આપણે મૂકી દઈએ આવ્યું, પછી જમવા હું બેસીશ, એટલે બધા ફેમિલી. બીજું કરું તો દોસ્તો, હવે આના અંદર મૂકી દઈએ. કાલ લઈ જાય સ્કૂલમાં, એ બધું દેખાય. દોસ્તો, મારા ભાઈબંધે છે ને મારા વિડીયો જોવા, તમે જોવા અને સપોર્ટ આપજો મને અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો કે હું વિડીયો સારા બનાવું કે નહીં બનાવતો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી દેજો અને બેલ આઇકન ઉપર ઓલ સેટ કરી દેજો અને મારા વિડીયો આવી રીતે મળતા જ રહે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.